જો ભાઈ, તમારે પણ ડાયરેક્ટ આંબેથી તોડેલી રાજાપુરી કેરીનું અથાણું ખાવું હોય ને, તો કિનલબેન અને અંકિતાબેનનો કોન્ટેક્ટ કરજો. બેન, આપણે અહીંયા અથાણું કઈ રીતના બનાવો તે કયો તો.
કેરીનો મસાલો બનાવવા માટે અમે સૌ પ્રથમ આ મેથીનો ભરડો લીધો છે. તેની અંદર અમે હિંગ નાખીએ છીએ. અમે આમાં રસની હિંગ વાપરીએ છીએ. એની અમે અંદર આ સેલમ હળદર વાપરીએ છીએ, એ અમે જાતે જ ઘરે જ બનાવીએ છીએ. એની અંદર અમે આ મીઠું નાખીએ છીએ, એ પણ અમે ઘરે જાતે ઘંટીમાં ક્રશ કરીને યુઝ કરીએ છીએ. એની અંદર અમે આ રેશમ પટ્ટી, જે મોટી પાંદડીનું મરચું આવે, એ જ યુઝ કરીએ છીએ. બીજું આમાં કોઈ પણ કલરનું મરચું અમે એડ કરતા નથી. આમાં અમે ઘાણીનું, મગફળીનું તેલ વાપરીએ છીએ. આ બરાબર મિક્સ કરી લેવાનું એટલે તમારો મસાલો રેડી. આમાં કોઈ પણ જાતનો કલર યુઝ થતો નથી, એટલે બારે માસ તમારો આ મસાલો આવો ને આવો જ રહેશે. એમાં અમે આ રાજાપુરી કેરી યુઝ કરીએ છીએ. એના નાના નાના પીસીસ કરીએ છીએ અને એ પીસીસ આમાં નાખીએ છીએ અને આ મસાલામાં આવી રીતના નાના ટુકડા કેરીના નાખીને મસાલો મિક્સ કરતા જવાનું. તેમજ આની અંદર અમે ચણા, મેથી, લસણનું અથાણું બનાવીએ છીએ. એમાં અમે પલાળેલા ચણા નાખીએ છીએ દેશી, અંદર પલાળેલી મેથી પણ નાખીએ છીએ. આની અંદર આપણે જો લસણ ખાતા હોય તો આપણે લસણવાળું પણ અમે બનાવીએ છીએ અને લસણ વગરનું પણ તમારે જોઈએ તો મળી જશે.
કિનલબેન, આપણે અહીંયા કયા કયા અથાણા બનાવો?
અમે અહીંયા સંભાર બનાવીએ છીએ, જે કેરીનો મસાલો છે. અમે અહીંયા લીલી પીળી હળદરનું અથાણું બનાવીએ છીએ. આ ગોળ કેરીનું અથાણું છે, આ ચણા મેથી કેરીનું અથાણું છે, આ કેરડા છે, આ પાણીચા છે, આ ડાબડા કેરીનું અથાણું છે, આ છીણા કેરીનું અથાણું છે. અમે બધી જાતના અથાણા અમારા જાતે ઘરેથી જ બનાવીએ છીએ. એમાં કોઈ પણ જાતના કલર કે ઇન્ગ્રીડિયન્ટ અમે ઇન્ક્લુડ કરતા નથી.
બરાબર. પછી આ કેરી તમે ક્યાંથી લાવો બેન?
કેરી અમે ડાયરેક્ટ ઝાડ પરથી તોડીને જ લાવીએ છીએ. અમે એમાં રાજાપુરી કેરીનો યુઝ કરીએ છીએ.
બરોબર. પછી આ કેટલા કિલોના પેકિંગમાં જોઈએ કોઈને જોતું હોય તો?
તમારે કિલો, 5 કિલો, 10 કિલો જે પણ જોઈએ તે પેકિંગ મળી જશે અને 10 કિલોનું પેકિંગ હશે તો અમે હોમ ડિલિવરી કરી આપશું.
પછી શુભ પ્રસંગે કોઈને જોતું હોય તો ઓર્ડર લ્યો ખરા?
હા, અમે સુપ્રસંગે કોઈ પણ જાતનો ઓર્ડર પણ આપશું અને એમાં અમે નાના મોટા જે પેકિંગ કહેશો એ પેકિંગ કરીને આપશું.
તમારો નંબર આપો તો અમારા ગ્રાહકોને.
મારો નંબર છે 94276 72661.
જો ભાઈ, તમારે નેચરલ અથાણા ટેસ્ટ કરવા હોય ને, તો એક વખત આ બેનનો સંપર્ક કરજો, જે તમને સ્વાદિષ્ટ અને કોઈ પણ જાતના કેમિકલ વગરની, ભેળસેળ વગરના તમને અહીંયાથી અથાણા મળી જશે. અને જો હા, તમારે કોઈ હોટલ હોય, કોઈ ઘરે તમારે ટેસ્ટમાં જોતા હોય ને, તો એક વખત ટેસ્ટ કરજો. બહુ સ્વાદિષ્ટ અથાણા બનાવે છે આ બેનને બહેનો.